હેલો ગાઈસ, તો આજે આપણે બનાવીશું gujarati kadhi ભાત અને મગની દાળ, એટલે કે મગની દાળનો લોચો. તો એના માટે આપણે જોઈશે બેઝિક મસાલા, મીઠું, હિંગ, આદુ, લસણ અને મરચાં. તો આ રીતે મરચાં આપણે ઝીણા કટ કરી લેવાના છે. આ છે આદુ અને લસણ. અને જોઈશે ચણાનો લોટ, લીમડાના પત્તા અને ખાંડ. જો તમે ગોળ યુઝ કરવા માંગતા હો તો તમે ખાંડની જગ્યાએ ગોળ પણ યુઝ કરી શકો છો. તો આવો બનાવીએ આજની gujarati recipes. તો હવે આપણે અડધો કલાક સુધી પલાળેલા બાસમતી ભાતને કૂક કરવા માટે ગેસ ઉપર મૂકી દઈશું. તો સૌપ્રથમ kadhi બનાવવા માટે આપણે છાશ કાં તો દહીં જરૂરી ક્વોન્ટિટીમાં લઈ લેવાનું છે. હવે આપણે એમાં ચણાની 3 ચમચી લઈ લઈશું. હવે આપણે સ્વાદ અનુસાર મરચાં અને આદુ નાખીશું. હવે આપણે આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સને બ્લેન્ડ કરી લઈશું બ્લેન્ડરથી. થોડું તેલ, થોડું ઘી. તમે ખાલી તેલ કાં તો ખાલી ઘીમાં પણ વઘારી શકો છો. તેલ આવી જાય પછી આપણે જીરું અને મેથી નાખી લઈશું. મેથી નાખવાથી કઢીનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. હવે આપણે નાખીશું થોડી હિંગ, કરી પત્તા, થોડા તજ અને લવિંગ. હવે આપણે નાખીશું છાશ, સ્વાદ પ્રમાણે મીઠું, ખાંડ. હવે આપણે કઢીને બરાબર આ રીતે હલાઈ લઈશું. જ્યારે kadhi રેડી થઈ જાય ત્યારે આપણે એમાં થોડી કોથમીર નાખી લઈશું અને હલાઈ લઈશું. તો રેડી છે આપણી gujarati ખાટી મીઠી kadhi. તમે પણ આ જ recipe ઘરે ટ્રાય કરીને કમેન્ટ સેક્શનમાં જરૂરથી લખજો કે કેવી બની તમારી gujarati kadhi. ઓસાવીને રેડી છે આપણા બાસમતી ભાત. મગની છૂટી દાળ અથવા મગની દાળનો લોચો બનાવવા માટે આપણે લઈશું 1 ટેબલ સ્પૂન તેલ. હવે નાખીશું આપણે જીરું.
આદુ મરચાં લસણની પેસ્ટ, થોડી હિંગ. હવે નાખીશું આપણે પલાળેલી મગની દાળ, હળદર, સ્વાદ પ્રમાણે મરચું, સ્વાદ પ્રમાણે ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી લઈશું. હવે આપણે દાળને બરાબર રીતે હલાવી લઈશું. હવે તેમાં 1 કપ જેટલું પાણી નાખીશું. હવે આપણે કુકરને બંધ કરી લઈશું. આ રીતે એક વિસલ વાગે એટલે આપણી દાળ ઓલમોસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે ગેસ બંધ કરી લેવો.